टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતમાં દરરોજ સરેરાશ એકસો સિત્તેર લોકોના છૂટાછેડા થયા હતા અને એકસો અઠ્યાવીસ ટકાના વધારા સાથે છૂટાછેડામાં ગુજરાત આખા દેશમાં ચોથા ક્રમે રહ્યું હતું. આ છૂટાછેડા પાછળનું કારણો અલગ અલગ હોઈ શકે, પરંતુ હાલમાં એક છૂટાછેડાનો જે કેસ સામે આવ્યો છે તેણે સૌ કોઈને હેરાન કર્યા છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે ડુંગળી અને લસણના કારણે કોઈના છૂટાછેડા થઈ શકે? તમે કહેશો કે ડુંગળી અને લસણના કારણે છૂટાછેડા કેવી રીતે શકે છે? પરંતુ અમદાવાદમાં હકીકતમાં આવી જ એક ઘટના બની છે. અગિયાર વર્ષ સુધી સાથે રહ્યા બાદ ડુંગળી અને લસણના કારણે એક દંપતીએ છૂટાછેડા લેવાની ફરજ પડી છે. આ કેસની હકીકત એવી છે કે બે હજાર બેમાં એક યુગલના લગ્ન થયા, પરંતુ યુવકના પરિવારનું ખાનપાન અલગ હતું. યુવક અને તેની માતા લસણ ડુંગળી ખાતા હતા, જ્યારે યુવતી સ્વામિનારાયણ સંપ્રદાયની હોવાથી તે ડુંગળી અને લસણ ખાતી ન હતી. થોડા મહિના તો બધું શાંતિથી ચાલ્યું, પરંતુ રસોઈની પસંદગી તેમના લગ્ન જીવનમાં અડચણરૂપ બનવા લાગી. પત્ની નિયમિત રીતે પ્રાર્થના અને ધાર્મિક વિધિઓમાં ભાગ લેતી અને સંપ્રદાયના નિયમોનું પાલન કરતી હતી, પરંતુ પતિ અને સાસુ પોતાની ભોજનની પદ્ધતિ બદલવા માંગતા ન હતા. તેના પરિણામે એક દિવસ નક્કી થયું કે હવેથી ઘરમાં પત્નીની રસોઈ અલગથી બનશે. આમ હવે પત્નીની રસોઈ તેમજ પતિ અને સાસુની રસોઈ અલગ બનવા લાગી અને તેના કારણે ઘરમાં ખટરાગ પણ વધવા લાગ્યો, જેથી પત્ની પોતાના દીકરા અને પતિને છોડીને પિયરમાં જતી રહી હતી.
બે હજાર તેર સુધી બંને સાથે રહ્યા હતા. પુત્રનો જન્મ પણ થયો હતો. પતિ પત્ની વચ્ચે થોડા નાના મોટા ઝઘડા તો ચાલતા જ હતા અને પત્ની એક પર્ટિક્યુલર એક ધર્મ સંપ્રદાયને ફોલો કરતી હતી, એટલે એનો એ પોતે ડુંગળી અને લસણ ખાતી નહોતી અને એનો ઘરમાં પણ એવો આગ્રહ હતો કે ઘરના બીજા સભ્યો પણ પણ ના ખાય અને આને લઈને નાના મોટા ઝઘડા ચાલતા હતા, બીજા મનદુખો ચાલતા હતા. બંને વચ્ચે ડિફરન્ટ ઓપિનિયન હતા, બંને વચ્ચે મનભેદ હતા, વિચારભેદ હતા. એ ડિસ્પ્યુટથી બે હજાર તેરમાં પત્ની ઘર છોડીને જતી રહી હતી અને દીકરો પણ પતિ સાથે જ હતો, દીકરો પણ છોડીને જતી રહી હતી તરછોડીને.
ત્યારબાદ વર્ષ બે હજાર તેરમાં પતિએ અમદાવાદની ફેમિલી કોર્ટમાં છૂટાછેડા માટે અરજી કરી. આ કેસમાં લાંબી સુનાવણી અને દલીલોના અંતે આખરે આઠ મે બે હજાર ચોવીસના રોજ ફેમિલી કોર્ટે છૂટાછેડા મંજૂર કર્યા હતા અને પતિને ભરણપોષણ ચૂકવવાનો આદેશ કર્યો હતો. પરંતુ વાત આટલેથી ન અટકી. પતિએ ભરણપોષણના ફેમિલી કોર્ટના આદેશને હાઈકોર્ટમાં પડકાર્યો, જ્યારે પત્નીએ છૂટાછેડા સામે અપીલ કરી અને ભરણપોષણની રકમ અમલમાં લાવવાની માંગ કરી, જેના પર કોર્ટે શું ચુકાદો આપ્યો તે પણ સાંભળો.
નામદાર ફેમિલી કોર્ટમાં ડિવોર્સ માટે પિટિશન કરી ક્રુઆલિટીના ગ્રાઉન્ડ ઉપર અને નીચે ફેમિલી કોર્ટે ક્રૂરતા પુરવાર થઈ છે એ ગ્રાઉન્ડ ઉપર છૂટાછેડા આપ્યા અને એની સામે પત્નીએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરેલી, પણ અપીલમાં એની અપીલ ડિસમિસ કરવામાં આવી છે કે ભાઈ નામદાર ફેમિલી કોર્ટે જે ઓબ્ઝર્વેશન ને ફાઇન્ડિંગ આપ્યા છે એ બધા બરાબર છે, જસ્ટ અને પ્રોપર છે, એમ કરીને એની અપીલ કાઢી નાખવામાં આવી છે.
પતિના વકીલે દલીલ કરી હતી કે તેના અસીલ અને તેની માતા પત્ની માટે ડુંગળી લસણ વિના ભોજન બનાવતા હતા. ડુંગળી અને લસણનું સેવન બંને વચ્ચેના મતભેદનું મુખ્ય કારણ હતું અને ડુંગળી લસણના ઝઘડાની અસર તેમના સંબંધો ઉપર પણ પડી હતી. આખરે તેમના છૂટાછેડાનું કારણ પણ ડુંગળી લસણ બન્યું. કેટલાક લોકો એ કહે છે કે આ પ્રકારના અહેવાલો તમે જ્યારે બતાવો છો ત્યારે સમાજની અંદર ઘણા એવા પ્રશ્નો છે જેને ઉજાગર કરવા જોઈએ, પણ આ પ્રશ્ન એટલા માટે બતાવવો જરૂરી હતો કારણ કે સમાજની અંદર નાની અમથી વાતમાં આખે આખા જ્યારે પરિવાર વિખેરાઈ જતા હોય ત્યારે એ સમાજ માટે પણ સૌથી મોટી ચિંતા છે.